એક જ કારણ છે એનું, આપણી એકતા બને. આ બહેનોને બધાને ખબર છે, આ દારૂનો અડ્ડો કોઈ બંધ ન થાય. થતો તો કોઈ દી કોને બંધ કરાવ્યો હતો? મારી બહેનો હતી ત્યારે તમે જ હતી બીજી દીકરીઓ, બરોબર છે? શું કામ ન થાય? જ્યાં સુધી મારા સમાજની બહેનો દીકરીઓ બહાર નીકળે ત્યાં સુધી છોકરા માર ખાતા રહેશે. આ સ્વાભાવિક છે. જ્યાં સુધી મારી ભાઈઓ બહેનો માતાઓ જ્યાં સુધી બહાર નહીં નીકળે ત્યાં સુધી તમારા યુવાન છોકરા, તમારા કોળી સમાજના દીકરાઓ માર ખાતા રહેશે. જ્યાં સુધી બહેનોમાં જાગૃતતા નહીં આવે ત્યાં સુધી. આપણે કોઈ ટોળાશાહી નથી કરવી, આપણે કોઈ કાંઈ કાનૂન હાથમાં નથી લેવો, પણ આપણે હક માટે લડવું પડે ને આપણે. એટલે હું તમને બે હાથ જોડે એને સીધું ક્યાંય પણ જરૂર હોય ને અડધી રાતે ફોન કરજો. કદાચ તમે નથી યાદ કર્યો, મને બહુ દુઃખ છે, બરોબર છે? હજી આજે મારી માથે ફોન આવ્યો છે, મને ખબર છે આ વાતની, બે દિવસથી ખબર છે મને ગામમાં શું થયું છે, બધી ખ્યાલ છે. જ્યારથી છોકરાને મેટર બની છે ત્યારની ખબર છે મને. પણ જેટલા આની અંદર ગુનેગાર છે, જે કોઈ હોય, ખાખી વર્દી હોય, પોલીસ વાળા હોય, ગમે હોય, એક પણ છોડવામાં નહીં આવે જ્યાં સુધી એનું ઘર તૈયાર નહીં થાય ને ત્યાં સુધી. જે પોતાના ઘર ઉપર અત્યાચાર થયો છે એ આગળ નહીં આવે ત્યાં સુધી અમારથી કાંઈ નથી થવાનું. પોતે જ જ્યાં સુધી નહીં તૈયાર થાવ ત્યાં સુધી અમારે કાંઈ નથી થવાનું. હું પોલીસ વાળાને કેવડ છે તમને તુકારો કહીએ કે એના બાપના રોટલા હેન મોટા કર્યા છે છોકરા, તમે જણ્યા છે. પણ તમે થોડીક યુવાનીમાં આવી અને હોશમાં આવી અને હાથે યાદ આવતો, એનો લાભ એ લોકો ઉઠાવે. હા, કદાચ કોઈ પણ હોય, બરોબર, આ વિસ્તારનો કોઈ પણ આગેવાન હોય, આપણે કોઈ પણ હોય, એને આપણે વાત કરવી જોઈએ, બરોબર છે? કોઈ વડીલ હોય, બરોબર છે, એને વાત કરવી જોઈએ, કોઈ આગેવાન એને વાત કરવી જોઈએ કે પોલીસ સ્ટેશનથી મારા આવો ફોન આવ્યો છે અને આ માટે બોલાવ્યો છે, તો એનો રસ્તો નીકળે. ડાયરેક્ટ આપણે વયા જાય તો એ એનો દુરુપયોગ કરવાના જ છે, એનો પાવર વાપરવાના છે. યુવાન છોકરો સહન નથી કરવાનો, આમાં બોલવાનો એટલે પોલીસ એનો પાવર વાપરવાના છે. એટલે આવી યુવાનોમાં ભૂલ તો થવી જ ન જોઈએ. એથી વિશેષ ઘણા બધા મારા સમાજના અહીંયા કદાચ વકીલ મારફત આપણે એફઆર કરવી પડશે, એસપીને રજૂઆત કરવી પડશે. એના માટે આપણે
જગ્યા છે એને જાઓ ને.
પણ કોઈ જાતનો આવેશમાં આવી એથી કરી કાનૂન આપણી માટે હાવી થઈ જાય એવું પગલું કોઈ આપણે ભરવાનું નથી.
આપણે કાયદેસર કરવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ જે કાંઈ થાય આમાં કાંઈ બંધ કરવાનું નથી. પણ તમારો વિસ્તાર અને તમારા વિસ્તારના જે ભાઈનો જે થયું છે એના માવતર ભાઈઓ ફોટો આગળ રહી
એને કહેવું પડશે હંમેશા એ છે ને આપણી માટે દોડીને આવે.
હવે આપણે
વાંધો નહીં, પહેલાં એક તો મને આનંદ થયો કે બહેનોને એટલા જોયા છે ને એનાથી મને વધારે આનંદ થયો. ભાઈઓ તો અમે અવારનવાર બધા ભેગા થતા જોઈએ ને કુંડાળામાં લગભગ આ બીજી ત્રીજી મિટિંગ છે. એટલે ખરેખર જે ભાઈ જે વાત કરી ને એના મનની એવી લાગણી છે, કોઈને ઠેસ પહોંચાડવા માટે ચેતનભાઈ બોલે એવું કાંઈ નથી, એમાંથી કોઈ ઓછું કાંઈ લગાડવું નહીં. આપણે કંઈક સમજવાનું છે, આપણે સમાજ માટે એક એવો સંદેશ છે કે ખરેખર આપણે જો બધા એકતા નહીં રાખીએ તો આવા તો આપણે જે આ ઘટના બની છે ને આવી અનેક ઘટનાઓ બની છે. આપણે પહેલી ઘટના બની એવું નથી. આપણને એમ થાય કે આપણા છોકરાને આવું પહેલે વહેલા આવું કર્યું છે, એને કંઈક દુઃખ લાગ્યું છે ને કંઈક એને બીક હશે એટલે એને ઉપરથી છલાંગ લગાવી છે ને પડ્યો હશે, બરાબર? કંઈક છે એવું કે હજી આપણે એ ભાઈની સાથે વાત નથી કરી એટલે આપણને પૂરી ડિટેલ હજી ખબર નથી કે કોનામાં પોલીસવાળાને હારે છે અને કોણ મારવામાં છે, હજી આપણને પૂરી ડિટેલ મળી નથી. જો મળશે આપણે ભાઈની મુલાકાત લેવા માટે ગયા હતા, પછી ભાઈને આપણને કાંઈ જવાબ આપ્યો નથી. પણ ખરેખર આ એક એવી આપણે બધાને નોંધ લેવી પડશે કે આ જે ઘટના બની છે ને આવી ફરી ન બને એના માટે આપણે બધાને એક સંકલ્પ લેવો પડશે. જો આમને આપણે રહીશું ને કાંઈ નહીં કરીએ ને તો આનો લાભ અન્ય સમાજ પણ લે છે અને પોલીસવાળા પણ લે છે. એટલે આપણે રીબાવનું આપણે જ છે. આવી એક ઘટના નથી, આવી અનેક ઘટના છે. જો કદાચ બધાને લેવા બેઠીએ ને તો હમણાં ને હમણાં તાજું કદાચ જોયું છે, વિછિયા ગામની વિછિયા તાલુકામાં પણ આવી એક ઘટના બની ગયેલી છે. ત્યાં આપણા સમાજના ભાઈનું એકનું મર્ડર કરી નાખવામાં આવ્યું હતું. એ પણ આ ભાઈની જોડે ક્રાંતિકારી વ્યક્તિ જ હતા. એટલે હવે આપણે વધારે તો કાંઈ નથી કહેવું, પણ એક આમાં એ પરિવારના આમાં એક બેન હતા, એનો વિડીયો મેં જોયો હતો, એ બેનનું નામ નથી આવડતું, પણ કંઈક ફરિયાદ લખાવાઈ ગયા હતા ને પોલીસવાળા કંઈક એને ગાળો દીધી છે, નથી સાંભળ્યું ને કાઢી મૂક્યા છે. એ બેન કયા હતા આમાંથી? એક બેન હતા, એનો વિડીયો મેં થોડો ગમતો જોયો હતો, છેલ્લે એ બેન આવ્યા હતા.
મારી ફરિયાદ નથી લખી જો.
હા, પણ તમે જે બોલ્યા છો ને બેન, એ મેં થોડુંક જ વિડીયોમાં સાંભળ્યું છે.
અને પોલીસ વાળાનો હક નથી અમને તુકારો કરવાનો. એમ કે તમારે અત્યારે જ આવવાનું એમ કે
એટલે એના
એમ કે તમારે રાતે કેસ
લખાવા નહીં આવવાનો, પોલીસ વાળો જ બોલે છે અને ઉકારે તુકારે અમને કહે
પોલીસ વાળો.
એટલે એનું કોઈનું નામ તમને
છે.
પણ હું કઈ જાતો.
ફાવે છે? ફાવે તો
હું કેસ કરવા ગઈ હતી, હું એને ઓળખું છું. હું ત્યાં પોલીસ સ્ટેશન હતી, ઘરે આવીને મારી બેનને હું તું કરી ગયો.
મેં તેને એને કીધું, તું તુકારો કરવા કોણ છો?
એટલે એનું નામ,
મારે મને ઉલા તુકારો કરે છે? કેમ ભાઈ તું તુકારો કરે છો મને? તારી હું કઈ વહુ છું?
અમે ક્યારે પોલીસ સ્ટેશને ગયા હોય? અમે મુસીબતમાં હોય ત્યારે જ ગયા હોય ને.
એટલે
તમારો કેસ
અને એમ કે રાતે તો કેસ કરવાનો જ નહીં, એમ જ
એ પોલીસ વાળાનું નામ તમને આવડે છે?
એનું નામ નથી આવડતું.
બોલે.
આમ જોઈ ઓળખી જાઓ તમે?
હા, જોયેલો છે. અને રાતે એમ કીધું,
એટલે આપણા માટે મહત્વનું છે કે એક પણ અધિકારીનું નામ અમને ખબર નથી.
રાતે એને એમ કીધું તમને અત્યારે આવવાનું પૂછે છે એમ કીધું એને. તો અમે ક્યારે આવીએ? અમે અમારા ઘરમાં મુસીબત હોય ત્યારે તમે તમારો ઓલા આવી દે.
પોલીસ સ્ટેશન એક જેને અધિકારી છે ને એક વહીવટકર્તા તરીકે છે, એક ટ્રસ્ટી તરીકે, કારણ કે એની બદલી થાય જુદી હોય છે.
રૂપિયા ખાતા હોય ને ત્યાં એને કે પાવર કરવાનો, અમારી આગળ પાવર નહીં કરવાનો. તું પોલીસ વાળો હોય ને તો તારા ઘરનો, મારો નહીં. કેમ કે અમને કઈ પોલીસ વાળાની બીક નથી.
એટલે ભાઈ આમાંથી
સૌથી પહેલા ચેતનભાઈ આવીને એનો છે ને કે બળાપો કાઢ્યો હતો ઘરે આવીને, ઘરે હતા એને ખબર છે. સમાજમાં આમાંથી અત્યારે બધા કેવા અહીંયા આવ્યા. સમાજમાં અહીંયા જેવી ઘટના આજ અહીંયા બની એવી અવારનવાર ઘટના બને છે. તો અહીંથી ટોડામાંથી કેમ કે 25 જણા જો આવ્યા હોય ને, જે ઘરે અત્યારે બનાવ બન્યો છે, તો ત્યાં એ લોકો ખાલી એક એક મિટિંગમાં આવ્યા હોત ને, 10 મિટિંગમાંથી 5 મિટિંગમાં આવે ને, તો એને સમાજને કોઈને ફોન ન કરવો પડે. જ્યાં બન્યું ને એ બને નહીં. મારી પોતાની વાત છે, મારે પોતાને પીઆઈ ભરવાડ સાહેબ હારે લપ થઈ હતી. આ બુધાભાઈ છે એને પીઆઈ ભરવાડ લપ થઈ હતી. અમે બે માફી મંગાવેલી છે. હું કામ મેં કોઈને ફોન નથી કર્યા, સમાજ ઓટોમેટિક અમારી હારે છે. અત્યારમાં ચૂંટણીના ઉમેદવાર છે.
માફી નહીં કાઢી મૂક્યા અહીંથી એમ છે.
અને બીજું કે ઉદાભાઈ એને તો ફરિયાદ કરી, પીઆઈ પોતે અહીંથી બદલી કરાવી હતી.
બીકના મારા ભાગી ગયા કે બુધાભાઈ આપણે અહીંયા નોકરી નહીં કરવા દે.
એટલે ખરેખર સમાજમાં અને આપણા સમાજમાં ઘણા લોકો અત્યારે આવી વાત થાય કે સમાજ અમને કાંઈ કરી નથી દેતો, તો આપણે પેલા એક મનથી એવું વિચારો કે આપણે સમાજને શું આપ્યું. હવે મને એમ કે આપણે મત આપ્યા, મત આપ્યા એમ નહીં, સમાજમાં અન્યાય જાય છે. અને સમાજમાં તમે આમ જાઓ તમને ખબર પડે રસનાળ કાંડ શું છે, માઢિયા શું છે. હમણાં હમણાં દાદા દાદા બધા જગદીશભાઈ ચોટીલા ગયા હતા. આપણે આપણા આગેવાનો કેવું કર્યું તમને જ ખબર છે. આ તો એક અમારા બેન ગુરુ થઈ ગયા, નકર અમે બધાના અત્યારે દવાખાના મોત આપણા જ સમાજના હતા વિછિયામાં. ને બીજું ખાસ કે જે કે ને કે પોલીસ વાળો વિષય, દરેક સમાજમાં કોળી સમાજનો જેનો આગેવાન નબળો એનો કટક ઉપાડે છે કે ને કે આપણે બધાને એક આગેવાન નાખી દઈએ એટલે પૂરું, પછી બીજું કોઈને કઈ જોવાનું જ નથી. ને ખાસ કોળી સમાજનું જે ભાજપ કોંગ્રેસ મારે કરાય નહીં, હું કોંગ્રેસનો ઉમેદવાર છું, પણ ન છૂટકે મારે કહેવું પડે છે કે કોળી એ કેવું માની લે કે ભાજપ એટલે કોળી, કોળી એટલે ભાજપ, કોંગ્રેસ વાળા બધા તો ક્યાં ક્યાં કોઈ કરે જ છે, પણ બોલી શકવાની તેવડ અમારામાં જ છે. ભાજપ વાળો એક પણ આગેવાન અહીંયા બેઠો હોય ને એમ કહેતા હોય કે હું અહીંયા બેઠો છું ને આમ છું એમ, હું કામ ભાઈ? અને કાંઈક ને કાંઈક પક્ષની બીક છે, અને અમને કાંઈ પક્ષની બીક છે નહીં.
અને બુધાભાઈ કેમ અમે તમે ગમે ત્યારે ખાલી 5 જણા જઈને તમે આગે કરો, રજૂ કરો, આ કરો, એટલે પોલીસે તમને બે એનો તાજો જ દાખલો છે. રામભાઈ બધા જનતા રેડ આપણે કરી હતી, ખબર હોય ચેતનભાઈ, બરોબર? એક જ વાત હતી કે અહીંયા ચોક કોથળી એમ વેચાય છે, ત્યારે આમ જનતા રેડ કરી હતી. પોલીસવાળા એમ કીધું હતું કે ભાઈ રામભાઈ કોણ એમ. રામભાઈની ઉંમર નકર એ વખતે હાવ નાની, એ કલ્પેશભાઈની બે, બરોબર?
રામભાઈ નું નામ ન લ્યો.
છતાંય તે વાત એમ છે કે તમે બોલો ને કરો ને તો જ તમારું છે.
ના, ચોખ્ખું કહું હું.
ત્યારબાદ એકાદ વર્ષ થઈ ગયું, બુધાભાઈની ધ્રુપકા મુકામે જે મેટર બનેલી હતી ત્યારે હું જુનાગઢથી આવેલો હતો. પછી બુધાભાઈની સાથે મિત્રતા એટલી કેળવાઈ કે આજે હું ભાવનગર આવ્યો છું. આ છેલ્લા એક મહિનાની વાત કરવામાં આવે ને તો દાહોદની અંદરથી શરૂઆત થઈ છે. આપણા સમાજની એક દીકરીને રેપ થયો. એના પછી આ બાજુ સુરેન્દ્રનગરની અંદર ધ્રાંગધ્રા, ત્યાં આપણા સમાજની એક દીકરી હારે રેપ થયો. એના પછી આ બાજુ થાનની અંદર ત્યાં એક રેપ મેટર બની. મારકુટની વાત કરીએ તો અત્યારે આ ત્રીજી મેટર છે કે જેની અંદર અમે આવ્યા. સવારે એક જે હોસ્પિટલની અંદર એક બેને ઝેર પીધેલું હતું એની મુલાકાતે ગયેલા હતા, બરાબર.
કળસર, મવા કળસર.
એના પછી આપણે આ મેટર હતી ત્યાં ભેગા થયા. આ જ પ્રમાણે હમણાં બુધાભાઈ વાત કરે ને કે બહેનો આટલી સંખ્યામાં છે, એ ખરેખર ખૂબ આનંદની વાત કહેવાય. બહેનોની તાકાત કોને કહેવાય એનું હું તમને નાનકડું ઉદાહરણ આપું. મારું વતન જુનાગઢનું કેશોદ. કેશોદની અંદર નગરપાલિકાને લગતો અથવા પોલીસ સ્ટેશનને લગતો કોઈ પણ સમસ્યા હોય ને એટલે ભાઈઓએ બહાર નીકળવાનું જ નહીં. બહેનો આખે આખી નગરપાલિકાનો અથવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી લે. ક્યારેક ઠામ વાસણ લઈને ઠન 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 કરતા પહોંચી જાય, નારાને હારે પહોંચી જાય અને બારીઓ બંધ કરવી પડે ને ત્યાં સુધી નોબત આવી જાય. આ બહેનોની તાકાત. પણ બહેનો એવું માનતી હોય કે આપણને ખબર નથી કે આગળ શું કરવું, કોઈ થોડુંક ડરાવી દેતા હોય એટલે આપણને એવું લાગતું હોય કે હવે શું થશે, આપણે ડરતા હોય. એમને જેમ બેને વાત કરીને આપણે ગભરાતા હોય. એક પોલીસ સ્ટેશન દ્વારા જે એક મારકુટનો કિસ્સો બનેલો હતો, થોડીક હું તમને મારા અનુભવની વાત કરું જેથી આપણને ખબર પડે કે આપણી અંદર તાકાત કેટલી છે અને કોળી સમાજ એટલે શું. એ જુનાગઢની અંદર માણાવદર તાલુકો, એનું પાદરડી ગામ, એની અંદર એક આર્મીનો યુવાન હતો. એ કાંઈક રજા ઉપર આવેલો હતો અને એને દલિત સમાજના એક છોકરા જોડે કંઈક મારકૂટ થયેલી હતી અને પોલીસવાળા ત્યાં આવે છે. પેલો આર્મીની અંદર હતો એટલે થોડોક એને પાવર બતાવ્યો હશે. પરિણામ એ આવ્યું કે પોલીસવાળાએ જાહેરની અંદર એ જે આર્મીનો યુવાન હતો કેસવાડા પરિવારનો, એને જાહેરની અંદર દંડા વડે ખૂબ માર મારવામાં આવ્યો. અને એનો જે વિડીયો હતો એ મેં આપણા સમાજનું એક સોશિયલ મીડિયા ચલાવું છું એની અંદર અપલોડ કર્યો. 28 મિનિટની અંદર જે વિડીયો હતો એ રિમૂવ કરી દેવામાં આવ્યો. ત્યાંથી આપણે ધીમે ધીમે એક કાર્યક્રમની શરૂઆત કરી કે વધુ લોકો સુધી એ મેસેજ પહોંચે અને એ દીકરાને ન્યાય મળે. હવે એ મુવમેન્ટ હતું એટલું જોર જોરથી ઉપાડેલું હતું કે સમાજના ભલભલા આગેવાનોને સોશિયલ મીડિયાની અંદર આવવું પડ્યું. એની ગણતરી નહોતી પણ એને આવવું પડ્યું. આખા ગુજરાતમાંથી બધા સંગઠનના ફોન આવવા લાગ્યા કે ક્યારે ભેગું થવું અને શું કરવું. આર્મીનો યુવાન હોવા છતાં પણ એફઆઈઆર લેવામાં આવતી હતી નહીં. ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી. એફઆઈઆર તો હમણાં જેમ બુધાભાઈ વાત કરતા હતા કે વિછિયાની અંદર જે ઘટના બનેલી હતી તો ત્યાં પણ આપણો સમાજ ભેગો થયેલો હતો. તેમાં જે 86 જણાને જેલમાં પૂરી દેવામાં આવી એમાં 70 જણા હતા એ આપણા કોળી સમાજના હતા. તો હમણાં બેને વાત કરી ને કે આવું કેમ આપણા સમાજની સાથે બને, એનું એક જ કારણ, આપણે કોળી છીએ. પણ બીજી મહત્વની વસ્તુ એ છે કે હમણાં પેલા આપણા જયદીપભાઈ વાત કરતા હતા કે પાંચક જ્ઞાતિઓ એવી છે કે એના ઘરની કોઈ દીકરી નીકળી હોય તો કોઈ આંખ ઊંચું કરીને જોતું નથી, કારણ કે એ લોકોએ ઉદાહરણો પૂરા પાડ્યા છે. અને આપણે એવું બનતું હોય છે કે આજે દાખલા તરીકે અહીંયા ભેગા થયા છે તો હું ભાવનગરથી આવ્યો, કદાચ ભાવનગર રહેવા ન આવ્યો હોય ને હું જુનાગઢ હોય ને તો જુનાગઢથી હું અહીંયા આવે, બુધાભાઈનો કે સુરેશભાઈનો કે જયદીપભાઈનો કે ચેતનભાઈનો ગમેનો ફોન આવ્યો હોય, કારણ કે હું તો આખા ગુજરાતમાં ફરતો હોય. અને ફરવા પાછળનું કારણ એ છે કે દુનિયાને હું બતાવવા માંગુ છું કે આપણા સમાજની આ ભયંકર પરિસ્થિતિ છે. કેટલી ભયંકર પરિસ્થિતિ જેની તમે કલ્પના કરી શકતા નથી. આ પ્રકારની વસ્તુ માત્ર સિહોરની અંદર બને એવું નથી. હું અહીંયા પાલીતાણાની અંદર તમને ખ્યાલ હોય તો વચ્ચે આપણા સમાજની દીકરીને કેરોસીન છાંટીને બાળી દેવામાં આવેલી હતી, ત્યાં આવેલો હતો. એની પેલા ગોરખીની અંદર આપણા સમાજની જે દીકરી હતી, જે રેપ એન્ડ મર્ડર કેસ બનેલો હતો, ત્યાં હું 3 થી 4 વખત આવેલો હતો. તળાજાની અંદર આવેલો હતો, મહુવાની અંદર આવેલો છું, ગાળિયાધારની અંદર આવેલો છું. આ ખાલી હું ભાવનગરની વાત કરું છું અને પ્રોપર ભાવનગરમાં તો અનેક વખત. અને આવી રીતે હર કોઈ જિલ્લાની અંદર જતા હોય અને સમાજને જાગૃતિ આવે એના માટે થઈને પ્રયત્ન કરતા હોય. તો વસ્તુ એ છે કે હું ત્યાંથી અહીંયા આવી શકતો હોય તો આપણા જ ગામના દીકરા સાથે કોઈ આવી વસ્તુ થતી હોય તો આપણે એસપી કચેરીએ ના જઈ શકીએ? એવું નહીં વિચારો કે ગામમાં ને ગામમાં મિટિંગ છે ને એટલે આપણે પહોંચી ગયા, એ તો બધા પહોંચી જવાના છે. પણ જો આપણે એવું નહીં કરીએ તો હમણાં બેન વાત કરતા હતા કે આપણે એક ઉદાહરણ, એક દાખલો પૂરો પાડવાનો છે. દાખલો શું પૂરો પાડવાનો છે કે અહીંયા સ્થાનિક જ કોઈ વ્યક્તિ જોડે વાત થયેલી હતી કે વચ્ચે કોઈ વ્યક્તિ અહીંયા શિહોર પોલીસ સ્ટેશનની અંદર કંઈક આત્મહત્યા કરીને મરી ગયો. કંઈક 3 ઘટનાઓ બનેલી છે.
તો પોલીસ તંત્ર એ આપણી સુરક્ષા માટે છે. પોલીસ તંત્ર ત્યાં સુધી આપણને સુરક્ષા પૂરી પાડતી નથી જ્યાં સુધી આપણી અંદર એને તાકાત દેખાય નહીં. આ તાકાત દેખાડવાનો સમય છે. અને જે પરિવારના દીકરા સાથે આવું બન્યું એ પરિવારને હું નમ્ર વિનંતી કરીશ કે ઘણી ફેરી અમને એવું કહેતા હોય છે કે તમે ત્યાં જાઓ છો એ પરિવાર સમાધાન તો નહીં કરી લે ને. આ સમાધાનની જે પ્રથા છે ને એ બહુ ભયંકર પ્રથા છે. સમાજ પડખે ઊભો રહે, સામેવાળા વ્યક્તિ ઉપર દબાણ આવે, કાયદાકીય રીતે દબાણ આવે, પછી સમાજના અંદર કાંઈક એવું બનતું હોય છે કે આપણા સમાજના લોકોને એ લોકો આગળ કરી અને સમાધાન માટે જાય કે હવે આમાં કાંઈ નહીં થાય આ તે, અને પછી એ સમાધાન કરી લેતા હોય. તો તમે આગળ વધવા માંગતા હોય તો પહેલા તમે એ નક્કી કરી લો કે તમે ભવિષ્યમાં જો સમાધાન કરવા માંગતા હોય તો સમાજને ભેગો નહીં કરવાનો અને સમાજને અપીલ નહીં કરવાની કે સમાજ અમારી સાથે રહે. આ સૌથી પહેલી શરત, બરાબર? જો એમ તમે કરશો તો ભવિષ્યમાં આવા 3-4 કિસ્સાઓ બનશે, પછી સમાજથી ભેગો થતો બંધ થઈ જશે. હમણાં જયદીપભાઈ વાત કરતા હતા, ત્યાં ચોટીલાની અંદર ભેગા થયેલા હતા, સમાજના આગેવાનો ભેગા થયા હતા. ખાલી 80 જેટલા આગેવાનો ભેગા થયેલા હતા તો આપણા સમાજના 200 લોકો આવી ગયા હતા કે તમારે મિટિંગ નહીં કરવાની. આ પરિસ્થિતિ છે આપણા સમાજની, બરાબર? પોલીસ અમારી પાછળ પાછળ ફરતી હતી ત્યાં, તો અમે આંખે થઈએ છીએ, બરાબર? અત્યારે પણ આંખે થવા આવ્યા છે, પોલીસ તંત્રની સામે આંખે થવા માટે આવ્યા છે. અમે ધ્યાનમાં તો હોવાના જ છે. અહીંયા જે જે હમણાં આ બધા જે વ્યક્તિઓ છે, આપણા સુરેશભાઈ છે, જયદીપભાઈ છે, બુધાભાઈ છે, 3-4 વ્યક્તિઓ, અમારું નામ રાખ્યું છે ધોકા, શું ધોકાવાળી ગ્રુપ એમ, ધોકાવાળું ગ્રુપ એમ કે ત્યાં જે માર મારવામાં આવેલો હતો તો અમે બધાએ વિચાર કર્યો કે અમે ધોકા મારો, અમારા ઉપર અમે લાઠીચાર્જ કરીએ, અને પડઘા એટલા પડ્યા કે ત્યાંથી છૂટા પણ થઈ ગયા બધા.
ધોકાવાળું ગ્રુપ નામ આપી દઉં ઓલ ગુજરાત.
તો ઘણું બધું આપણે કરવું પડતું હોય છે. ઓલા મેરાભાઈ આવવાના હતા એ આવી શક્યા નથી. હાંજે એનો ફોન આવ્યો તો મને સાહેબ મને એક જગ્યાએ લીલું ને એક જગ્યાએ કાળું ચાઠું પડી ગયું છે, બરાબર? એટલે સમાજ માટે આપણે ભાવના હોવી જોઈએ. અન્ય સમાજની અંદર જો કેટલો સંપ હોય છે, બરાબર? અન્ય સમાજ છે એ લગભગ આપણા સમાજ કરતા આગળ નીકળી ગયો છે. એવો સમાજ જે હાવ સામાન્ય એવું કામ કરતો તો એ સમાજ છે આગળ નીકળી ગયો છે, કારણ કે ભાઈચારો છે, એકતા છે, બરાબર? કે આ સમસ્યા હું એવું વિચારું કે હું જુનાગઢનું ને મારે શું, તો એ સમસ્યાનું કોઈ દિવસ નિરાકરણ આવે નહીં. આ જે દીકરો છે એ દીકરાની સાથે જે વસ્તુ બની એ ભવિષ્યમાં આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ દીકરાની સાથે ન બને એવું ઉદાહરણ જો આપણે પૂરું પાડવું હોય તો આપણે સૌ ભેગું મળીને આગળ વધાય. અને જો એવું ના થાય અને એને યોગ્ય ન્યાય ન મળે પરિવારને, તો અન્ય આપણા સમાજના અન્ય સંગઠનો લાવવાની જવાબદારી અમારી. આખા ગુજરાતમાંથી આગેવાનો આવશે. આ તો ખાલી આપણે સ્થાનિક મિટિંગ કરી કે પરિવાર છે એ ભવિષ્યમાં શું કરવા માગે છે. પણ ગુજરાતની અંદર નકામા જે વ્યક્તિઓ છે એના કરતા પણ સમાજવાદી વ્યક્તિઓ ઘણા છે અને એ આપણી જેમ સામાન્ય વ્યક્તિઓ જ છે જે તમારી પાસે આવીને ઊભા રહેશે. 3થી 4 ફોન અમે જે ગઈકાલે પેલું લાઈવ કરેલું હતું તો 3થી 4 ફોન એવા આવ્યા છે દૂર દૂરથી કે જ્યાં જરૂર પડે ને અમને કહેજો, અમે પણ ત્યાં આવશું. તો એ લોકો ગાડી લઈને આવતા હોય, 3-4 જણા ભેગા આવતા હોય તો એના 4-5 હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય. એના અહીંયા બીજું કાંઈ કામ નથી, પણ એને સમાજ માટેની નિષ્ઠા છે કે એ લોકો અહીંયા આવે છે. એટલે અહીંયા ભેગા થયેલા વ્યક્તિ બીજા 5-10 વ્યક્તિને ભેગા કરી અને આપણે ભેગું થવું જોઈએ, આપણી માંગણી મૂકવી જોઈએ. બેને હમણાં વાત કરી છે, એડવોકેટ છે, બરાબર, કાયદાકીય રીતે આપણે કેવી રીતે આગળ વધવું એને આપણને માહિતી આપી છે, એ મુજબ આપણે આગળ વધવું જોઈએ. અને એ સમયે આપણે વિચાર નહીં કરવાનો કે મારો અડધો દિવસ પડ્યો, આ તે જે વસ્તુ આજે એ પરિવારના દીકરા સાથે થઈ એ કાલે તમારી સાથે થઈ શકે. આ પોલીસ તંત્ર એ ઘણી ફેરી ગુંડા કરતા પણ બે હોય ને એવું વર્તન કરતી હોય છે અને સામાન્ય રીતે આપણા પરિવારના દીકરા દીકરી જોડે જ આવું વર્તન થતું હોય. કોરોના વખતે માસ્ક પહેરવાની મનાઈ હતી તો સોમનાથની અંદર બાપ દીકરો ગયા, અહીંયા માસ્ક પહેરેલું હતું, માસ્ક નહોતું પહેર્યું તો એવા ઘણા હતા, પણ એ લોકોને ઢીબી નાખ્યા. અમરેલીની અંદર કાંઈક કિસ્સો બનેલો હતો તો એક પ્રેગ્નન્ટ બાઈ હતી, એને બહાર કાઢીને એને મારેલી હતી. જામનગરની અંદર આવી ઘટના બનેલી હતી. પોલીસ દમન આવું બધું કરે છે. આર્મીનો યુવાન હતો એને ધોકે ધોકે માર મારેલો હતો. કોઈ સાઉથનું પિક્ચર ચાલુ હોય ને એ એવી રીતે આખો વિડીયો બહાર પડેલો હતો. પછી અમને જાણવા મળ્યું કે બહાર જે માર્યો હતો એના કરતા એને પોલીસ સ્ટેશનની અંદર, જેલની અંદર તો કંઈક વધારે મારેલો હતો. તો એ લોકોને શું છે કે આપણી બીક નથી એમ. એ લોકોને એવું છે કે આ સામાન્ય પરિવારમાંથી આવે છે, આ લોકો બીજું શું કરી શકવાના? પણ એવું નહીં, આપણે એક ફેરી એને યોગ્ય જવાબ દેવો જ જોઈએ. એને જ સાચો કોળી કહેવાય. કોળી એટલે આપણા સમાજની અંદર ભગવાન બુદ્ધથી માની કોઈ સામાન્ય વ્યક્તિઓ થયા નથી. આમાંથી યુવાનોએ તાનાજી માલાસુરે પિક્ચર જોયેલું હશે. એ તાનાજી માલાસુરે છે એ કોળી જ હતો. હમણાં બુધાભાઈ વાત કરતા ઝલકારીબાઈ, એ ઝલકારીબાઈ છે એ કોળી જ હતી. આવા તો ઐતિહાસિક પાત્રો ઘણા થઈ ગયા, રાજાઓ ઘણા થઈ ગયા. આપણું રજવાડું હતું. એક સમય હતો જે ચક્રવર્તી અશોક રાજા કહેવામાં આવે છે એ પણ કોળી હતો, જે એક દેશ ઉપર નહીં, આજુબાજુના કેટલા દેશ ઉપર રાજ કરતો. એટલે આપણે આપણી શક્તિ ભૂલી ગયા, બરાબર? એ શક્તિને આપણે ઓળખવાની જરૂર છે, એક થવાની જરૂર છે. અને બીજી વસ્તુની એક ખાસ એ જરૂર છે, એ કોઈ પોલિટિકલ લેવલની વાત નથી, પણ તમે તમારો આગેવાન હોય, હમણાં ચૂંટણીનો માહોલ આવી રહ્યો છે, તો આગેવાન એવા જ જો જે તમારી પાસે અડધી રાત્રે આવીને ઊભા રહે. બાકી ચૂંટણી આવે ને એટલે મોટી મોટી વાતો કરશે, મીઠી મીઠી વાતો કરશે ને આપણો સમાજ છે ને હર વખતે વોટ બેંક તરીકે ઉપયોગ થઈ જતો હોય ને પછી જ્યારે આપણે જરૂર પડતી હોય ત્યારે કોઈ આવી અને કોઈ ભાવ પણ આપણને 5-5 વર્ષ સુધી પૂછતા નથી. આ વસ્તુ છે એ ખાસ જરૂરી છે, બરાબર? યુવા વર્ગ હોય એમને આગળ તમે લાવજો. અને અહીંયા મારે ભાવનગરની અંદર ઘણા બધા મિત્રો હોવાના કારણે જ હું અહીંયા ભાવનગર અહીંયા આવેલો છું, બરાબર? એટલે આ પ્રકારની વસ્તુ અમે ઘણી બધી જોયેલી છે ગુજરાતની અંદર. દરરોજ જે મોટા ભાગના કેસ આવતા હોય પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર આ તે થાય ન થાય એ આપણા કોળી સમાજના જ હોય છે.
તો આ બધી વસ્તુ છે એ બંધ થવી ખૂબ જ જરૂરી છે. એટલે બહેનો, તમે સંગઠન બનાવો, યુનિયન બનાવો, બધી ભેગી થાવ અને એક આકલે આખું શિહોર છે ને એ કોળી સમાજથી ભરાઈ જવું જોઈએ. આ પ્રકારની વસ્તુઓ છે એ આપણા માટે જરૂરી છે. કાલે એક પરિવાર સાથે થયું, કાલે બીજા અન્ય પરિવારની સાથે પણ થશે, બરાબર? કારણ કે આ બધું તોડ પાણી કરવા માટે, કેસ બતાવવા માટે થઈને, દાખલા બતાવવા માટે થઈને આવું બધું બનતું જ રહેતું હોય છે. પણ એક ઉદાહરણ, એક દાખલો આપણે જો એને પૂરો પાડી દઈએ, એને યોગ્ય સજા કરાવીએ આપણે, તો મને એવું લાગે કે ભવિષ્યની અંદર શિહોર પોલીસ સ્ટેશનની અંદર આપણા કોઈ દીકરા દીકરીને આવી રીતે ઘોર અન્યાય કરવામાં આવશે નહીં, બરાબર? આ બુધાભાઈ છે, બુધાભાઈની હિંમતને દાગ દેવી પડે. સામે પીઆઈ હતો, વિચાર કરો, એ પીઆઈ હતો તેમ છતાં પણ એ છેક સુધી હજુ પણ લડે છે. હજુ પણ અમે મહિનાની અંદર એકાદ ફેરી ગાંધીનગર એ મેટર માટે થઈને ડીજીપી ઓફિસમાં જતા હોય, હાઈકોર્ટના વકીલોને મળતા હોય છે અને એ લડે છે. એટલે છેલ્લે સુધી લડો, લડ્યા સિવાય કોઈ પ્રકારનો ઉદ્ધાર જ નથી. આ વસ્તુ હંમેશને માટે યાદ રાખજો. એટલે અત્યારે એક સમય નક્કી કરો, પરિવારને હું વિનંતી કરું છું કે છેક સુધી લડજો. તમારી પાસે આજે હમણાં આ કાર્યક્રમ પૂરો થાય એટલે સોશિયલ મીડિયા પરનો આપણે લાઈવ કાર્યક્રમ કરવાનો છે. જે હમણાં અહીંયા વિછ્યા ગયેલા હતા ને ત્યાંથી બહેનોનો અમે કરેલો છે. હું અને બુધાભાઈથી ગયેલા હતા, અચાનક નક્કી કરીને ગયેલા હતા. અને સોશિયલ મીડિયાની અંદર અમે જે લાઈવ કાર્યક્રમ કરતા હોય ને એની નોંધ છે ને એ બહુ ભયંકર રીતે લેવામાં આવતી હોય છે. કારણ કે હું આમ કોઈ નથી કોઈ સંગઠન ચલાવતો, જો કે ભવિષ્યનું પ્લાનિંગ છે, નથી કોઈ હોદ્દો ધરાવતો, નથી કોઈ મોટો માણસ, એક સામાન્ય વ્યક્તિ છું, એજ્યુકેશન ફિલ્ડનો વ્યક્તિ છું. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે આપણા સમાજના અવાજને બુલંદ બનાવવા માટે થઈ અને ઘણી બધી જગ્યાએ ગયેલા છે અને ઘણા બધા કાર્યક્રમો કરેલા છે. એ બધી વસ્તુ સામાન્ય હોતી નથી. તો અત્યારે એ વસ્તુનો કાર્યક્રમ કરવાનો છે. બોલજો, લડજો. આજે આટલા લોકો આવેલા છે, આનાથી 5 ગણા લોકો આપણે ગુજરાતભરમાંથી તમારા માટે લઈ આવીશું, એ હું તમને પ્રોમિસ આપું છું, બરાબર? એટલે વધારે કોઈ વાત કરતો નથી, પણ એટલું યાદ રાખજો કે લડ્યા સિવાય કોઈ ઉધાર નથી અને છેક સુધી આપણે લડવાનું છે. અને લડવાની જ્યારે વાત આવતી હોય તો ઘણી વખતે ધક્કા પણ થતા હોય, ઘણી વખતે ભેગું પણ થવું પડતું હોય, એ બધું આપણે કરવાનું. તો છો ને તૈયાર? અવાજ બરાબર ના આવજો, ભાઈનું કહેવાનું એવું છે. છો ને તૈયાર? તો બરાબર.
નારા લગાવી દો જગદીશભાઈ. જગદીશભાઈ, નારા લગાવી દો.
શિહોર પોલીસ સ્ટેશન નારો આપણે લાઈવ કરીએ એટલે બરાબર.
અત્યારે એક લગાવી દો.
સારું, તૈયાર હોય તો આપણે એક ફરી જય કોળી સમાજનું નારો બોલાવીએ. જય જય કોળી સમાજ, જય કોળી સમાજ. હું આવું બધું કરવા માટે.
હા બેન.
માસી બોલો.
મારા દીકરાને પોલીસ સ્ટેશને બોલાવી ગયા. ઘેરે હું હતી નહીં અને ના એને પછી મારકૂટ કરીને મારા છોકરાને શું કર્યું મને નથી ખબર કાંઈ. અને હું તો દાડીથી આવી તે મારા છોકરાને દવાખાને લઈ ગયા અને પછી એને તો શું કર્યું એ તો મને કાંઈ ખબર હતી નહીં કાંઈ. તો એને મારકૂટ હું કરવી જોઈએ? મારા છોકરાનો વાંક તો હતો નહીં કાંઈ. મારા છોકરાને ફોન લઈને ઘેરે ના બોલાવી ગયા ઈ. તો એને મારકૂટ હું કરવી જોઈએ ભાઈ?
માસી.
અમે કાલ અમે 20 જણા ગયા હતા. ત્યાં જઈને અમે કીધું કે અમારા છોકરાને માર્યો ને તો તમારા છોકરાને અમે ઠામકો માર્યો જ નથી ને તમારો છોકરો હાથે પડી ગયો. અમારો છોકરો હાથે પડે એવો હતો જ નહીં અને અમારો છોકરો એનાથી બીવે એમાં હતો, પણ એને મારીને મજબૂર કરીને પછી એને હેઠો ફેંકી દીધો. એવું અમને લાગ્યું છે. અને એ છોકરાને માર્યા.
માસી, કાલ તમે 20 જણા ગયા હતા તો પોલીસ વાળા તમને શું કીધું?
અમને કીધું ડોશી સાની માની બેસ કે હાલતી નું પડો કે અહીં હું દાટી છે, હું તું કરવા માંડ્યો. તો મેં એમ કીધું એમ કઈ તમારી વહુ નથી તે હું તું કરો છો. તો કે હાલવા માંડીને પછી બીજો કીધું કે ભાઈ જે હોય જાવ ને બાપા કે અહીંથી નીકળો. કીધું મેં વીડિયો વાળાને બોલે તો કે વીડિયો બીડિયા વાળા કોઈ ન હોય, જાઓ તમારે ઘીરે. કે મેં કીધું કે ભાડું નહીં, અમારે ભાવનગર જાવ, ભાવનગર જાવ, ભાવનગર જાવ, જ્યાં જાવ જાવ, અહીંયા નથી બેસવાનું કે જવા દો કે. પછી એટલું અમને કીધું. પછી અમને રિક્ષાવાળામાં પરાણે રિક્ષાવાળાને ઊભી રાખી અમને ધમકી.
ક્યાં?
પોલીસ, હાય પોલીસ કરો.
કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.